નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. એ સોનાની કિંમતોમાં હવે ફરીથી સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો, વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો એમ કહી શકાય કે ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ જુલાઈ મહિનો ચાલી રહ્યો છે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, જુલાઈ મહિનાની અંદર બુલિયન માર્કેટમાં પણ સોના ચાંદીની કિંમતોમાં હવે ફરીથી વધઘટ થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો અને ઘટાડો શેના કારણે થતો હોય છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની સિઝન આવી રહી છે અને લગ્નગાળા દરમિયાન સોનાની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સોનાની ખરીદી કરવાનો પ્લાન તમે પણ બનાવી રહ્યા છો તો જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, હવે તો સોનાની કિંમતોમાં સતત વધઘટ થતી જોવા મળી રહી છે અને બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં તો ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે એમ કહી શકાય. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું હતું અને આપણે વિડીયો દ્વારા જણાવી રહ્યા હતા કે જો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે મિત્રો, 2025ની વાત કરીએ તો 2025ના અંત સુધીમાં સોનાની કિંમતો જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું આજે 9061માં, જ્યારે 10 ગ્રામ સોનું 9610માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,06,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9885માં, જ્યારે 10 ગ્રામ સોનું 98,850માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,88,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 109 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 1099માં, જ્યારે 100 ગ્રામ 10,990માં અને 1 કિલો 1,09,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા 2 દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો એમ કહી શકાય કે ચાંદીની કિંમતો જે છે જેની અંદર સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હાલ ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો થવાના પાછળના કારણોની વાત કરીએ તો શેર માર્કેટમાં તેજી, નિફ્ટીની અંદર વધારો ઘટાડો અને યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે, ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદી જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, ભારતમાં જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ઘણા બધા મિત્રો સૌથી વધારે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો પર આધાર રાખે છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ રૂપિયા અને ડોલરમાં અત્યારે ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો કર, પરંતુ ભારતમાં સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ અને એક પરંપરાનો મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે આપણે સોનાની ખરીદી કરી અને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, હવે એમસીએક્સ બજાર અનુસાર પણ આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નહીં પરંતુ વધારો નોંધાયો છે. અને જો સોનું આગામી દિવસોની અંદર રોકાણકારો ચિંતામાં આવી ગયા હતા, જો કે આજના દિવસની વાત કરીએ તો મિત્રો, સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ મહત્વના સમાચારની, તો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન અને દક્ષિણ કોરિયાના આયાત થતી ચીજવસ્તુઓ પર 25% ટેરિફિક લાદની યોજના જાહેર કરી છે, જેમાં 1 ઓગસ્ટથી અમલમાં આવશે. જો વાત કરીએ તો મિત્રો, અત્યારે સિગરેકરે કહ્યું છે કે જૂનથી ડોલર નબળો પડ્યો છે, જેના કારણે ગ્રાહકો હવે સોના તરફ પાછા વળતા જોવા મળી રહ્યા છે અને તાજેતરના દિવસોમાં સોનાના ભાવ સતત પાછળના દિવસોમાં ઘટી રહ્યા હતા. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો ઓલ ઇન્ડિયા સરાફા બજાર અનુસાર જાણવા આવી રહ્યું છે કે હવે સોનાની ખરીદી કરવા માટે તમારે સોનાની કિંમતોમાં ઘટાડો મળવાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, 2025માં સોનાની કિંમતોમાં 1 લાખ રૂપિયાથી પણ વધુનો ઉછાળો સોનાની કિંમતોમાં જોવા મળી શકે છે. જ્યારે મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો પાછળના દિવસોમાં પણ સોનાએ સૌથી વધારે મહત્વની સપાટી વટાવી દીધી હતી અને સોનાની કિંમતોમાં પણ મોટો વધારો થયો હતો તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. તો મિત્રો, 99.5% શુદ્ધતાવાળું સોનું જે છે એ પણ સામાન્ય વધારામાં જતું જોવા મળી રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પોટ ગોલ્ડની કિંમતોમાં પણ સામાન્ય વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો તમે હવે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન અને દક્ષિણ કોરિયાથી આયાત થતી વસ્તુઓ પર હાલ અત્યારે 25% ટેરિફિક લગાવવાની યોજના જાહેર કરતાની સાથે જ બજારનું મિજાજ બદલાઈ ગયું હતું. અને આ ટેરિફિકની વાત કરીએ તો મિત્રો, 1 ઓગસ્ટથી અમલમાં આવશે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ વિચારમાં પડી ગયા છે અને કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોમાં ખરીદી ક્યારે કરવી જોઈએ. જેની વાત કરીએ તો મિત્રો, હવે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે તમે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જૂનથી ડોલર નબળો પડ્યો છે, જેના કારણે ગ્રાહકો સોના તરફ આકર્ષિત થતા જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો, વાત કરીએ તો ડોલરની અંદર નબળાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે અને જો ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હોય છે, જેની કિંમતોમાં ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચીન અને ભારત જેવા વિકાસશીલ દેશોમાં કેન્દ્રીય બેંકો દ્વારા થતી સોનાની ખરીદી અને જેના કારણે લાંબા ગાળાની માંગ પણ ટકી રહી છે.
તેમણે પણ ઉમેર્યું છે કે જો આગામી દિવસોમાં સોનાની માંગની અંદર વધારો જોવા મળશે તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો અને નિફ્ટીના રોકાણકારો સૌથી વધારે સોના તરફ હાલ અત્યારે વળતા જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી ધીમી ગતિએ વધતું જતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.